આજના મારા વિડીયોની અંદર તમારું સ્વાગત છે મિત્રો. તો ઘણા સમય પછી હું તમારા માટે નવી માહિતી લઈને આવી ચૂક્યો છું આજના વિડીયોની અંદર મિત્રો. તો ખેડૂત મિત્રો, આજના વિડીયોને હું તમારા માટે લાવ્યો છું મિત્રો, ખૂબ જ અગત્યનો વિડીયો છે. મારી ચેનલને STAR satu like અને સબસ્ક્રાઈબ કરી દેજો મિત્રો, તાકી નવી નવી યોજનાઓ અને વિગતવાર એની માહિતી મળતી રહેશે. ચાલો મિત્રો, આજના વિડીયો આપણે જોવાનું છે ભાઈ નવી યોજના સરકાર દ્વારા તમારા માટે જે લાગુ કરવામાં આવે છે ખેડૂતો માટે, ભાઈ કઈ યોજના છે તો એની હું તમને એની માહિતી આપું છું મિત્રો. ચાલો જોઈ લઈએ મિત્રો સૌપ્રથમ. તો મિત્રો સૌપ્રથમ આપણે શું કરવાનું છે, તમારે I khedut portal પર આવી જવાનું રહેશે મિત્રો. I khedut portal પર તમે આવી જશો મિત્રો, તો આપણને સરકાર દ્વારા કઈ યોજનાઓ ચાલુ કરવામાં આવી છે એની માહિતી હું તમને આપું છું મિત્રો. જો મિત્રો તમે પહેલાંથી લોગિંગ થઈ ગયા છો મિત્રો, એટલે રજિસ્ટર હશે તો મિત્રો એ લોગિંગ પર જવાનું રહેશે, બરાબર મિત્રો. અને ના રજિસ્ટર હોય તો તમે અહીંથી નોંધણી પણ કરી શકો, લાભાર્થી નોંધણી નીચે આપી છે મિત્રો, બરાબર, એ પ્રમાણે, બરાબર. તો મિત્રો ચાલો જોઈ લઈએ કે સૌપ્રથમ આપણે શું કરવાનું, લોગિંગ પર આવી જવાનું. ત્યારબાદ તમારે તમારો જે મોબાઈલ નંબર હશે એ પ્રમાણે તમારે રજિસ્ટર હશે એ પ્રમાણે ખોલી દેવાનું. ના હોય તો મિત્રો તમે અહીંથી આ નવી નોંધણી કરી શકો અહીંથી, બરાબર મિત્રો. ના ખબર પડે તો મને કમેન્ટ બોક્સમાં લખી જણાવજો, હું તમને નવો વિડીયો બનાવીને માહિતી આપી દઈશ કે ભાઈ રજિસ્ટર કેવી રીતના કરવું, ને તમારા આગલા વિડીયોમાં માહિતી મળી જ જશે. જે ઘણા વિડીયો હું બનાવ્યો છું તેમાં એની માહિતી છે જ. ઓકે, ચાલો જોઈ લઈએ હવે આપણે એની માહિતી ભાઈ રજિસ્ટર કેવી રીતના, સોરી આપણે શું લોગિન કરીને કઈ યોજના ચાલુ છે તેની માહિતી લઈ લઈએ. ચાલો મિત્રો જોઈ લઈએ તમારે સૌપ્રથમ શું કરવાનું રહેશે મિત્રો. તમારે અહીંયા મોબાઈલ નંબર નાખવાનો, ત્યાર પછી તમારે પાસવર્ડ હોય તો તે પાસવર્ડ લખી દો. પાસવર્ડ ભૂલી ગયા તો તમે ઓટીપી પર ક્લિક કરો, અહીંથી તમે ઓટીપી લઈને એનું કરી શકો, બરાબર. ઓટીપી લઈને નંબર નાખીને ઓટીપી કોડ નાખીને બી તમે લોગિન કરી શકો. પણ આપણે પાસવર્ડ છે તમે પાસવર્ડથી અને કેપ્ચા કોડ નાખીને લોગિન કરીશું મિત્રો, બરાબર મિત્રો. અહીંયા આ રીતના ઓપ્શન આવી ગયો. હવે આપણે શું કરવાનું મિત્રો, અહીંયા સ્કીમ એટલે કે યોજનાઓ, અરજીમાં જે આપણે જે ફોર્મ ભરેલું છે મિત્રો આગળ એની માહિતી મળશે. અહીંયા પ્રોફાઇલમાં ખેડૂતની ડિટેલ મળશે ને આ ખેડૂતની નવી માહિતી મળશે એની અંદર, બરાબર. ચાલો મિત્રો હવે જોઈ લઈએ કે ભાઈ આપણે નવી યોજનાઓ કઈ કઈ ચાલુ છે. તો તમારે સર્ચ મારો મિત્રો, અહીંથી મારી શકો ભાઈ આત્મા ગુજરાતની, ખેતીવાડીની, ગુજરાત ઓર્ગેનાઇઝની, ગૌણ સેવા ગૌચર વિકાસ બોર્ડની, જુનાગઢ કૃષિ યુનિવર્સિટીની, પશુપાલનની, બાગાયતની, મત્સ્ય ઉદ્યોગની, રજિસ્ટર સહકારી મંડળી, ગુજરાત રાજ્ય ગાંધીનગર. એટલે આવી બધી યોજનાઓ સરકારની જે સંસ્થાઓ ચાલે છે અને આ બધી યોજનાઓનો ઓનલાઈન ફોર્મ આપણે અહીંથી ભરી શકીએ મિત્રો. પણ હાલની અંદર કઈ કઈ યોજનાઓ ચાલુ છે મિત્રો એ હું તમને માહિતી આપી દઉં, બરાબર. તો આપણે જોવાનું રહેશે મિત્રો ખેતીવાડીની અંદર. તો ખેતીવાડીની અંદર મિત્રો આટલી યોજનાઓ ચાલુ છે. કેટલી યોજનાઓ છે મિત્રો? 1 2 3 4 5 6 7 ને 8 યોજનાઓ.
હવે આટલી યોજનાઓ ચાલુ છે. તો હાલની અંદર જે નવી ચાલુ થઈ છે મિત્રો તે છે એક તો પાઇપલાઇનની યોજના મિત્રો, પાઇપલાઇન તમને જોતું હોય તો તેની યોજના. બીજું પાક સંરક્ષણના સાધન એટલે બેટરીવાળા પંપ મિત્રો, દવા છાંટવાના પંપની યોજના. ત્યારબાદ પંપ સેટ એટલે મિત્રો સબમર્સિબલ મોટર 3ની, 5ની, 7ની, 10ની તેની યોજના. પછી નિદર્શન એટલે કે મિત્રો તમને આગળનું જાણો છો મિત્રો, એ બિયારણ માટેની યોજના છે, બરાબર. આ બીજી અલગ અલગ યોજનાઓ ચાલુ છે, પણ એના વધારે આપણે યુઝ કરતા નથી, બરાબર. ચલો મિત્રો, આ હતી. હવે લાસ્ટમાં રહી ગઈ મિત્રો તાડપત્રીની યોજના. આ રહી તાડપત્રી, બરાબર મિત્રો. ચલો, આ બધી યોજનાઓ ચાલુ છે. હવે મિત્રો તમને ઓનલાઈન ફોર્મ ભરતા તો આવડે જ છે, નહીં આવડે તો મારા જૂના વિડીયો જોઈ લો, એ પ્રમાણે ભરી દેવાનું. છતાં પણ ના ખબર પડે તો વિડીયો જોઈ મને કમેન્ટ કરો, હું તમને નવો વિડીયો તરત બનાવીને અપલોડ કરી દઈશ, બરાબર મિત્રો. છતાં પણ થોડું તમને બતાવી દઈશ. ચાલો મિત્રો, આ બધી યોજનાઓ તો ચાલુ છે, પણ મિત્રો હવે આ યોજનાઓમાં દસ્તાવેજો શું આપવાના એટલે કે કાગળિયા તમારે જોઈ લે મિત્રો. તો તમારે બેંકની પાસબુક નહીં તો ચેકબુક સહિત ખાતેદારીની બાહેતી પત્રક, એટલે કે મિત્રો ઓનલાઈન ફોર્મ ભરશો એમાં બાહેતી પત્રક સાથે નીકળશે, વધુ નામ 7 બારની નકલમાં હોય તો જ નીકળશે, બરાબર. એટલે એ તો સાથે આવશે ઓનલાઈન ફોર્મ ભરાય પછી. જે ખેડૂત મિત્રો દિવ્યાંગ હોય તો તેનું પ્રમાણપત્રો, જંગલ ખેડૂત જમીન જે આદિવાસી પટ્ટી ઉપર ખેડતા હોય મિત્રો તેમણે આ લાગુ પડતો હોય તો તમારે આપવાનું, પોતાની માલિકી તો આપવાની જરૂર નહીં, પણ જંગલ ખેડૂત જમીન ખેડતા હોય સરકાર દ્વારા તમને નકલ આપવામાં આવે તે તમે રજૂ કરી શકો. જાતિનું પ્રમાણપત્ર જે ખેડૂત મિત્રોને લાગતું હોય તેમણે આધાર કાર્ડ 7, 12 ને 8 મિત્રો. જો ઘણા ખેડૂત મિત્રો શું કરે મિત્રો, જૂની પદ્ધતિ પ્રમાણે તમે નકલ લાવો ભાઈ, 8 ને 7નો ઉતારો બે જ લાવો છો, 12નો ઉતારો તમે લાવતા નથી. ના મિત્રો, તમારે 7, 12, 8 બધી નકલ રજૂ કરવાની રહેશે અપલોડ કરે ત્યારે. ચાલ, ખરીદીનું બિલ એટલે કે તમે જ્યાંથી ખરીદતા માંગે તે બિલ તમારે આપવાનું રહેશે, બરાબર, સરકાર માન્ય હોય ત્યાંથી. વધુ માહિતી મિત્રો તમારે શું કરવાનું, ગામ સંઘ મિત્રોને સંપર્ક કરી પૂછી લેવા વિનંતી, બરાબર મિત્રો. ચાલો, આ બધી હતી આ યોજના. હવે પાઇપલાઇનમાં શું દસ્તાવેજ જોઈએ તો મિત્રો બધામાં સેમ જ આવશે મિત્રો, બરાબર. થોડો ઘણો ફરક રહેશે મિત્રો કે ભાઈ પાઇપલાઇન હોય તો તમારે એક તો ફોટો, સાધનનો ફોટો આપવાનો રહેશે, બરાબર, ઓકે મિત્રો. બીજો સાધન સાથે લાભાર્થીનો ફોટો, બરાબર, ચેસિસ નંબરનો આવે સાધનના ફોટામાં એ આપવાનો રહેશે. બીજું તો આરસીઓ પાસિંગ હોવું જ આઈએમઈ નંબર સાથે તમે જે સાધન લે તેમ કહેવા માંગે, ઓકે. બસ આટલી જ માહિતી એની, આ વધારાની માહિતી છે, બરાબર. વધારે એટલે મીન્સ આમાં વધારે માહિતી તમારે આપવાની રહેશે બે ત્રણ શાના માટે, પાઇપલાઇન માટે તમારે કરવું હોય, બીજા ડોક્યુમેન્ટ બધું સેમ જ રહેશે, બરાબર. હવે વધુ માહિતી જુઓ. આ વધુ માહિતીમાં અહીંયા આપ્યું છે ભાઈ તમને કયો લાભ છે, તો પાઇપલાઇનનું જોઈતું હોય તેની વધુ માહિતી અહીંયા તમને આપવામાં આવી છે, બરાબર. સબસીડી હવે 75%થી લઈને 22,500 સુધીની આપવામાં આવી છે, બરાબર. એ વધુ માહિતી તમારે ગામસક મિત્રોને પૂછીને લઈ લેવી, બરાબર મિત્રો. આ તો અહીંયા જે યોજનામાં લખ્યું છે એ પ્રમાણે હું તમને બોલી દઉં, બરાબર. ચાલો મિત્રો, હવે આ યોજનાની માહિતી અહીંયા આવી ગઈ. હવે એની લાસ્ટ ડેટ કઈ છે એ જણાવી દઉં મિત્રો. જો તમામ આ યોજનાઓ છે મિત્રો, એની લાસ્ટ ડેટ 17/11/2025 છે, 10 તારીખનું ચાલુ છે, બરાબર. એવી રીતના શાની છે બીજી મિત્રો, એવી જ રીતના તાડપત્રીની વિશે 17/11/2025. ઓકે મિત્રો, ચલો હવે શું જોવાનું રહેશે મિત્રો આપણે બીજી માહિતીમાં? તો ભાઈ અરજી કરો અહીંયા લખ્યું છે, બરાબર. અહીંયા કોઈ બી એકમાં જોઈ લે. ચલો પાઇપલાઇન અરજી કરવું હોય તો અહીંયા જોઈ લો, અરજી કરો એ રીતના લખી દીધું, બરાબર. હવે એ રીતના અહીંયા આવી જશે, બરાબર. તમારે અહીંયા જોઈ લેવાનું, બરાબર. ઘટકની માહિતી, પાઇપની, બરાબર. વ્યૂ ડોક્યુમેન્ટ એટલે કે ભાઈ હું પહેલાંથી જ અપ્લાય કરેલા હોય તો તમને એની પણ માહિતી બતાવી દેશે. હવે મિત્રો એ બીજી ઇમ્પોર્ટન્ટ માહિતી જોઈ લો. તમે મોટર ખરીદી લીધી, ખરીદવાના હોય, બરાબર. તો અહીંયા જોઈ લેવાનું ભાઈ કંપનીની યાદી, તમે કઈ કંપનીની ખરીદી છે મિત્રો. જો સરકાર માન્ય કંપનીના છે એટલે સરકાર માન્ય જ રહે, પણ જે એની ગાઈડલાઈન પ્રમાણે જે સરકારે માહિતી આપી કે ભાઈ આ કંપનીની જ મોટરો લેવાની મિત્રો, તો ત્યાંથી જ તમારે લેવી પડશે મિત્રો. એટલે તે જ કંપનીની, તમે બીજી કંપનીને લાવશો ને સરકારને લિસ્ટમાં ના હશે નામ, તો તમે એનો લાભ નહીં લઈ શકશો મિત્રો, સબસિડી મળશે નહીં, બરાબર. આ બધી અહીંયા મોડલો અને એનો ડીલરોના નામ ને મોબાઈલ નંબર સાથે આપશે ભાઈ. ડોલ્ફિન પ્લોઇડ પ્લાસ્ટ સર્વિસ લિમિટેડ, બરાબર. Ruta irrigation private limited, ફ્લોરવર્ક and polo paste private limited, Paisil pipe, royal retail, Vimco pipe, Bhagwati pipe. મિત્રો આ બધી કંપનીના નામો છે મિત્રો. એની ડિટેલ તમારે વધુ માહિતી જોતી હોય તો અહીંયા ક્લિક કરી દેવાનું, એટલે તમને આ ડીલરોનો અહીંયા આ કેપ્ટન પાઇપ અહીંયા મળી જશે મિત્રો. ડીલરનું લોકેશન ભાઈ, શું પ્રાઇસ ને શું છે એની વિગત અહીંયા આપવામાં આવે છે મિત્રો, એ તમારે જાણી લેવાની. વધુ માહિતી ગામસેવક મિત્રોને પૂછી લેવાનું અને ડીલરનો સંપર્ક કરી લેવાનો, બરાબર. ના ખબર પડે તો મને કમેન્ટ બોક્સમાં લખી જણાવશો, હું તમને એની માહિતી આપી દઈશ, બરાબર. આ હતા કંપનીના ડીલરો અને આ ડીલરોનું નામ ભાઈ, કાં કાં ડીલરો છે ભાઈ અહીંયા રાજકોટ, તાપી, રાજકોટ, ગીર સોમનાથ, દેવભૂમિ દ્વારકા, સુરત, અમરેલી, છોટાઉદેપુર, બરાબર. આ એના મોબાઈલ નંબર સાથે અહીંયા માહિતી આપી જ છે ભાઈ, આ લઈ લેવાની, બરાબર.
ચાલો મિત્રો, હવે જોઈ લઈએ એની અન્ય માહિતી ભાઈ, ઘટકનું વર્ણનથી લઈને. હવે તમારે આગળ વધો, અહીંયા લખ્યું છે ને, અહીંયા ક્લિક કરીને આગળ વધી શકો ભાઈ. ઓનલાઈન ફોર્મ કેવી રીતના ભરવાનું તે અહીંયા તમે ક્લિક કરશો એટલે આખી ડિટેલ અહીંયા. તો મિત્રો, આ હતી એની માહિતી. ચલો મિત્રો, આ યોજનાનો લાભ કોને મળવાનો છે મિત્રો? તો હાલની અંદર સરકાર દ્વારા આ યોજનાનો લાભ ખાલી 3 જિલ્લા માટે લાગુ કરેલો છે. કયા કયા જિલ્લા છે મિત્રો એની અંદર, તો તમે અહીંયા જોઈ શકો છો મિત્રો. એક તો નવસારી, ત્યારબાદ વલસાડ ને દેવભૂમિ દ્વારકા, આટલા જિલ્લા માટે આ યોજના લાગુ છે. બરાબર મિત્રો, નવસારી, વલસાડ ને દેવભૂમિ દ્વારકા માટે જ આ યોજના લાગુ છે હાલની પછી. જેમ નવી જિલ્લાની માહિતી તેમ નવો વિડીયો બનાવીને તમારા માટે અપલોડ કરીશ. તો મિત્રો, આજના વિડીયોમાં આટલી જ માહિતી. તો ભાઈ, આજના વિડીયોમાં એટલી જ માહિતી મિત્રો ખેડૂત મિત્રો, કે ભાઈ તમારા માટે જે યોજના હાલની અંદર ચાલુ થઈ છે તો કઈ કઈ છે? તો મિત્રો, આ આટલી યોજના હતી. હવે એ કયા જિલ્લામાં મિત્રો તમને બતાવી દીધું છે ભાઈ, વલસાડ, નવસારી અને દેવભૂમિ દ્વારકા જિલ્લા માટે આ તાડપત્રી પાઇપથી લઈને આટલી યોજના હાલની અંદર સરકાર દ્વારા 17 તારીખ સુધી લાવી ચાલુ કરાવે, એટલે આટલા જિલ્લાના ખેડૂતો ભરી શકશે મિત્રો, બીજા નહીં. તેમના માટે સરકાર દ્વારા કોટા હશે તો તમારા માટે તે જિલ્લાને અલગથી ફાળવવામાં આવશે. વધુ માહિતી તમારે ગામસક મિત્રોને સંપર્ક કરી લેવા વિનંતી મિત્રો. બરાબર, ના ખબર પડે તો કોમેન્ટ બોક્સમાં લખી જણાવશો, હું તમને એની માહિતી અલગથી આપીશ. ઓકે મિત્રો, તો નેક્સ્ટ વિડીયોમાં હું તમારા માટે નવી માહિતી લઈને આવીશ. ત્યાં સુધી મારા વિડીયો જોતા રહેજો. Thank you ખેડૂત મિત્રો, આભાર તમારો વિડીયો જોવા માટે.